ઝાલા ભગવતસિંહ દાનુભા, ગામ દાલોદ, પૂર્વ ઉપસરપંચ. અમારે દાલોદ ગામની અંદર અ, બ્રાહ્મણ અને દરબાર સમાજના સ્મશાન આવેલા છે તલાવની પાછળ. હવે એ જગ્યા ઉપર અમારે જ્યારે આવું બને, કોઈ મરણ થાય, જ્યારે જવાનું થાય ત્યારે જવા માટે બહુ વિકટ રસ્તો છે. એના માટે થઈ અમારે ટ્રેક્ટરની અંદર લાશ લઈને જવું પડે છે અને પાણી બી ભરાય છે, તકલીફ બી મોટી છે, રસ્તો નથી. અને વારંવાર અમે આ વિશે રજૂઆતો કરેલી છે, સરકારમાં બી કરી છે, તાલુકામાં કરેલી છે, બહાર અહીં ગામમાં બી કરેલી સરપંચને. હાલ ગાંડા બાવળ એટલા થઈ ગયેલા છે, રસ્તા બિલકુલ બંધ છે. એટલે આ પ્રક્રિયામાં અમને સારો એવો સપોર્ટ મળે અને સરકાર અમને સપોર્ટ કરે એવી અમારી વિનંતી. અને બીજું, અમે રજૂઆત કરવા ગમે ત્યારે ગયા છું ત્યારે એક જ જવાબ અમને મળે છે બધા તરફથી કે ભાઈ, તમારા ગામની અંદર ડખા છે, વિરોધ પક્ષ છે, આમ છે. વિરોધ પક્ષ તો વિધાનસભામાં બી હોય, એટલે કામ ના થાય એવું કોઈ કહી શકે નહીં.
અ, મારું નામ કિશનભાઈ છેંદર છે. ગામનો દાલોદ ગામનો વતની છું અને હાલ ગ્રામ પંચાયતમાં ઉપસરપંચ તરીકે હું ફરજ બજાવું છું. અ, ગઈકાલે દરબાર સમાજમાં એક વડીલ દાદા અવસાન થયેલા હતા. એમની સ્મશાન ક્રિયા કરવા માટે અહીંયા સ્મશાને લાવેલા હતા. લાવવામાં બહુ તકલીફ પડી, રસ્તામાં બહુ ખરાબ પરિસ્થિતિ છે અને એના બાબતે આજે અમે ગ્રામજનો સાથે રહીને એ રસ્તો નિહાળવા માટે આવ્યા છીએ. પણ તમે આ રસ્તાનું જલ્દી નિરાકરણ આવે તે બાબતે અમે દાલોદ ગ્રામ પંચાયત અ, દરબાર સમાજની સાથે સમર્થનમાં છીએ. હાલ તકલીફો તો મુખ્ય તો માર્ગમાં જાય એવું જ નહીં, કાદવ કીચડ અને વારંવાર આ પરિસ્થિતિ ઘણા વર્ષોથી છે.
મંજૂર પેલો રોડ.
એ તો તમે વિડીયોના માધ્યમથી જોઈ જ શકો છો. ગઈકાલે એમને પણ વીડિયો ઉતાર્યા છે અને બહુ ગંદકી છે, જાય એવું જ નથી ને. અગાઉ પણ તંત્ર એવું કહે કે એટીવીટી સંકલન સમિતિમાં આ રોડ આરસીસી પાંચ લાખનો મંજૂર કરેલો હતો. કોઈ કારણોસર, કોઈ રાજકીય આંકડાથી આ રોડને ના મંજૂર કરવામાં આવેલ છે. અમે દરબાર સમાજની સાથે છીએ. જ્યાં એમને કહે છે, તાલુકા પંચાયત, મામલતદાર કચેરી, જિલ્લા પંચાયત, પ્રાંત કચેરી, કલેક્ટર ઓફિસે, જ્યાં કહે છે ત્યાં અમે એમના સમર્થનમાં હાજર જ રહીશું.